નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Pavi Jetpur તાલુકાના આઠ પરીક્ષા કેન્દ્રો પર ઓગણીસો ને ચાર વિદ્યાર્થીએ સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા આપી. પાવીજેતપુર તાલુકાના આઠ કેન્દ્રો પર આઠ બ્લોકમાં અઢારસો ચાર વિદ્યાર્થીઓએ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં આપી. ટીપીઓ કૃષ્ણકાંતભાઈ તેમજ બીઆરસી સંદીપભાઈના જણાવ્યા મુજબ, પાવીજેતપુર તાલુકામાં શ્રી આદિવાસી માધ્યમિક શાળા ભેંસાવહી બે યુનિટ વીસ બ્લોકમાં પાંચસો ચુમ્મોતેર વિદ્યાર્થીઓમાંથી એકસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓ ગેરહાજર રહેતા ચારસો છેતાલીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. ભીખાપુરામાં ત્રણ યુનિટ એકત્રીસ બ્લોકમાં નવસો ઓગણીસ વિદ્યાર્થીમાંથી બસો ચોર્યાસી વિદ્યાર્થી ગેરહાજર રહેતા છસો ને પાંત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. પાવીજેતપુર હાઈસ્કૂલમાં બે યુનિટ ઓગણીસ બ્લોકમાં પાંચસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓમાંથી ત્યાસી વિદ્યાર્થીઓ ગેરહાજર રહેતા ચારસો ને બાસઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આમ પાવીજેતપુર તાલુકામાં જુદા જુદા આઠ યુનિટમાં એંસી બ્લોકમાં બે હજાર ત્રણસો ને એકત્રીસ વિદ્યાર્થીઓમાંથી એક હજાર આઠસો ને ચાર વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ માહોલ વચ્ચે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા આપી હતી.
આજરોજ ધોરણ પાંચના વિદ્યાર્થીઓની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટીની પરીક્ષા ભેંસાવી કેન્દ્રની અંદર યોજાઈ રહી છે, ત્યારે સદર કેન્દ્રની અંદર વીસ બ્લોકો છે. છસો ને પચાસ જેટલા વિદ્યાર્થીઓ, નાના જે બાળકો છે, બાળકો પરીક્ષા આપી રહ્યા છે, જે શાંતિપૂર્ણ માહોલની અંદર એની બેઠક વ્યવસ્થા થઈ ગઈ છે અને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી રહ્યા છે. એકંદરે પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહી છે.